હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમને બતાવીશ બ્લાઉઝનું માપ કેવી રીતના લેવાનું. મારી પાસે કોઈ કસ્ટમરનું હતું, મતલબ કે કોઈનું લેડીઝનું માપ નથી લીધું, તો મારી પાસે હતું તો મેં કીધું તમને બતાવી દઉં કે કેવી રીતના માપ લેવાય એકચ્યુઅલી બ્લાઉઝનું. તમે જ્યારે પણ માપ લેવો બ્લાઉઝનું તો કેવી રીતના પરફેક્ટ રીતે કેવી રીતના બ્લાઉઝ લેવું, એનું કોઈ બી શેપ સીવતા હોય, પ્રિન્સેસ કટ સીવતા હોય કે કોઈ પણ હોય, કટોરીવાળું હોય કે જે સીવતા હોય, બેલ્ટવાળું હોય, ફોર ટક્સવાળું કે જે પણ હોય, પણ માપ કેવી રીતના લેવું એ તમને હું પરફેક્ટ રીતે બતાવી દઉં, જેથી કરીને તમારા ભૂલ ન થાય માપ લેવામાં. જો માપ આવશે એક લંબાઈનું, જ્યારે લંબાઈનું માપ લેતા હશું ત્યારે આપણે એપેક્સ પોઈન્ટનું માપ જોઈ લેશું, સાથે સાથે શોલ્ડરનું આવશે. શોલ્ડરનું સાઇઝ વાઇઝ અલગ હોય છે બધામાં, ઓપન ગળામાં, પેક ગળામાં, સ્ટેન્ડ પટ્ટીવાળામાં, બધી રીતે, પણ શોલ્ડરનું માપ તો એ લઈ લેવાનું. પછી અપર ચેસ્ટનું આવશે, જ્યાં આર્મોલથી કરીને આપણે અપર ચેસ્ટ માપતા હોઈએ. મિડલ ચેસ્ટ એટલે જ્યાં બ્રેસ્ટનો ભાગ હોય, અને લોઅર ચેસ્ટ એટલે તમે વેસ્ટ કહેતા હશો, હું તમને વેસ્ટ જ કહીશ, કમર જ કહીશ. કમર, છાતીનું, અપર છાતીનું મતલબ કે ઉપરની છાતીનું, મતલબ આ ભાગ ઓછો હોય ઘણાનો, આ ભાગ વધારે હોય બ્રેસ્ટનો, અને લોઅર ચેસ્ટનો મતલબ કે કમરની નીચેનું નાનો હોય ભાગ, એટલા માટે એટલે આપણે આને લોઅર ચેસ્ટ જ કહીએ, કારણ કે પેટનો ભાગ તો અહીંયા, વેસ્ટ આપણી તો છે કે અહીંયા જ્યાં જીન્સ બાંધતા હોય ત્યાં વેસ્ટ હોય, પણ આપણે લખીએ એવી રીતના છીએ અને બધા શીખતા પણ એવી રીતના હોય, તમે એ લોકો કે બધા કોઈ પણ, કે છાતી કમરનું માપ, બરોબર ને, એવી રીતના. તો હું તમને ઈજી રીતે એવી રીતના કે અપર ચેસ્ટનું, મિડલ ચેસ્ટનું, લોઅર ચેસ્ટનું, અરે સોરી, છાતીનું ઉપરનું આર્મોલ કનેથી, મિડલમાં વચ્ચેની છાતીનું અને કમરનું માપ તમને એવી રીતના સમજાવું જે રીતના તમે સમજી શકો એમ. Upper chest, middle chest, lower chest મારા હિસાબે. અને તમે ના ખબર પડે તમારી રીતે લખતા હોય તો ઉપરની છાતીનું, વચ્ચેની છાતીનું અને નીચે કમરનું, બરોબર. તો હું તમને બતાવીશ કે માપ કેવી રીતના લેવાનું, કઈ જગ્યાએથી કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું તમારે માપ લેતી વખતે, જેથી કરીને તમારે મિસ્ટેક ના થાય, ભેગા ભેગું માપ તમારું લેવાઈ જાય. તો જે લંબાઈનું આવશે તો લંબાઈનો જે આપણે શોલ્ડરનો જે સ્થાન તો હોય, શોલ્ડર જ્યાંથી હોય ત્યાંથી જ આપણે એનું માપ લઈ લેવાનું. જેમ કે તમે જ્યારે પણ ડ્રેસનું કે બ્લાઉઝનું કોઈનું માપ લેતા હશો ત્યારે સાંધો તો હોય જ, એટલે આપણને ખબર પડી જાય કે એ અહીંયાથી આપણે માપ લેવાનું છે, બરોબર. એટલે તો એ તો તમને ખબર જ હશે કે જ્યાં ઉપર શોલ્ડરનો સાંધો હોય ત્યાંથી માપ લેવાનું હોય. તો એ આપણે હું તમને બતાવું, જ્યાં સાંધો છે ત્યાંથી તમારે માપ લેવાનું સ્ટાર્ટ કરવાનું. જો આવી રીતના તમે ડાયરેક્ટ શોલ્ડરથી ચાલુ કરશો, આવી રીતના તમારે જે પણ લંબાઈ રાખવી હોય, તેર, ચૌદ, પંદર, જે પણ લંબાઈ આવતી હોય અને જે સાઈઝ હોય, પણ માપ આવી રીતના લેજો. જેમ કે આ લંબાઈનું તમે જેવું માપ લીધું ને, તમારે ધ્યાન રાખવાનું કઈ વસ્તુનું કે લંબાઈ જ્યારે માપ લેવાનું ચાલુ કર્યું છે તો લંબાઈનું તો તમે માપ લેતા હોય આવી રીતના, જેમ કે ચૌદ ઇંચની રાખી, સાડા તેરની રાખી, તેર રાખી, કોઈ પણ રાખી, આ તમે ખાલી ડ્રો કર્યું છે, પણ સમજી લો તમે ડાયરેક્ટ આવી રીતના લંબાઈ આ માપ લઈ લીધું. પહેલા તો તમે આવી રીતના જ લેશો જ્યારે મેજર ટેપ તમે પકડો, એકદમ ધ્યાનથી સાંભળજો, પરફેક્ટ રીતે સમજાવી દઉં છું. કોઈનું સામે મતલબ કોઈનું કોઈ લેડીઝનું માપ નથી લેતો, પણ તમને એવી રીતના સમજાવું કે જેમ કે તમે કોઈ ગ્રાહકનું જ માપ લેતા હોય એવી રીતના. જો આવી રીતના તમે ડાયરેક્ટ માપશો તો તમારે જે પણ લંબાઈ રાખી, ચૌદ રાખી કે સાડા ચૌદ રાખી કે તેર રાખી, સાડા તેર રાખી, કોઈ પણ લંબાઈ રાખી, બરોબર. આપણે સમજી લો કે અત્યારે આપણે ચૌદની લંબાઈ રાખીએ છીએ, તો આપણે પહેલા તો લંબાઈ લખી નાખશું ચૌદ ઇંચ, લેન્થ ફોર્ટીન, લંબાઈ આપણી ચૌદ ઇંચની તમે આવી રીતના લઈ લીધી, બરોબર, અહીંયા સુધી.
ગ્રાહક કહે કે મને આટલા સુધી બરાબર છે, તો આપણે લંબાઈ લખી નાખી ચૌદ, બરોબર? હવે ચૌદ જ્યારે લંબાઈનું તમે માપ લેતા હોય ત્યારે વસ્તુ શું ધ્યાન રાખવાની કે આવી રીતના એપેક્સ પોઈન્ટ ક્યાં છે એ જોઈ લેવાનું તમારે લંબાઈ માપતી વખતે જ. તો અત્યારે આપણે ખબર પડે છે કે નવ ઇંચ એપેક્સ પોઈન્ટ છે, તો આવી રીતના જુઓ, આ લંબાઈ લખેલ છે ને સાઈડમાં મેં એપી કર્યું છે એપેક્સ પોઈન્ટ, એટલે આપણે ત્યાં ત્યાં જ લખી નાખવાનું એક ભેગું છે, એટલે અલગથી માપવું ન પડે. અને કોઈ ગ્રાહકને તમે ફ્રીલી ન કહી શકો કે ભાઈ આવી રીતના માપવાનું છે, તો તમારે એ જ વસ્તુ હું તમને શીખડાવવા માંગુ છું કે કેવી રીતના તમારી વસ્તુનું એપેક્સનું એપેક્સ ટુ એપેક્સનું કેવી રીતના તમારે માપ લઈ લેવું ભેગા ભેગું, એ તમને ખબર પડી જાય. જેમ અમે કેમ લેતા હોય કોઈને પૂછ્યા વગર કે આવી રીતના છે, અને લખી પણ નાખતા હોય કે આ એપેક્સ ટુ એપેક્સ આટલો છે ને એપેક્સ પોઈન્ટ આટલે, કેવી રીતના ખબર પડે કે આવી રીતના જ ભેગા ભેગું માપ આપણે લઈ લેતા. જેમ કે આ લંબાઈનું લીધું છે ચૌદ ઇંચ, આપણે સમજી લો લંબાઈ રાખી છે, તો આપણે આ મિડલ જે મિડલ બ્રેસ્ટનો ભાગ છે, મિડલ ચેસ્ટનો, આપણને ખબર પડી જાય કે નવ ઇંચે છે, તો આપણે ત્યાં સાઈડમાં અહીંયા કને નવ લખી નાખીએ. જ્યારે લંબાઈ લખીએ ને ત્યારે આવી રીતના જ માપ લેજો. લંબાઈ, shoulder, upper chest, middle chest, lower chest એવી રીતના ન લખો, તો ઉપરની છાતી, વચ્ચેની છાતી અને કમર લખજો. શોલ્ડર, લંબાઈ અને લંબાઈની બાજુમાં એપેક્સ પોઈન્ટનું ડ્રો કરી નાખજો, અને જે મિડલ છાતી હોય ત્યાં આગળ અપર ચેસ્ટ અરે એપેક્સ ટુ એપેક્સનું લખી નાખજો સાઈડમાં આવી રીતના, એટલે તમને ખબર પડે કે એપેક્સ પોઈન્ટ કેટલે છે, આપણે જ્યાં ટક્સ આપણો જ્યાં પ્રોપર આવવો જોઈએ અને કેટલા ગેપમાં આવવો જોઈએ, એ તમને બે વસ્તુનું ખબર પડી જાય. ને કે બ્લાઉઝનું ફિટિંગ બગડશે. એ વસ્તુની નહીં ખબર હોય તમને માપ લેવામાં તો તમારું બ્લાઉઝનું માપ બગડશે. તો પેલું થઈ ગયું આપણું લંબાઈ, લંબાઈ સાથે આપણું એપેક્સ પોઈન્ટ મપાઈ ગયું. તો લંબાઈ હતી એની એની જોડે મેં એપી કરીને બોક્સ કરેલ છે કૌંસમાં, તો આપણે નવ ઇંચ લખી નાખ્યું, એટલે આપણને ખબર પડી જાય કે એપેક્સ પોઈન્ટ નવ ઇંચે છે. જ્યારે આપણે કટિંગ કરતા હોય પ્રિન્સેસ કટનો કે કટોરીનો કે ચાર ટક્સનો, તો આપણને ખબર પડી જાય કે આપણો ટક્સ નવ ઇંચે આવશે, બરોબર? એ વસ્તુ ક્લિયર થઈ ગઈ હશે. પછી શોલ્ડર આવશે, તો શોલ્ડર જેમ કે આમાં તો અગિયાર ઇંચના જ છે, કોઈના મોટા હોય બહારના, આ તો જે ફર્મો પડ્યો છે એમાં તમને બતાવું છું, જેથી કરીને અત્યારે તમને ખબર પડી જાય. માપ લેવા ઘણાને કમેન્ટ આવે છે કે માપ લઈને બતાવો, પણ કોઈ ગ્રાહકનું નથી સેટ થતું, એટલે મેં તો આ પડ્યું છે મારી પાસે કુર્તીનું પહેરાવા માટેનું, તો મેં કીધું આમાંથી તમને બતાવી દઉં. જેમ કે અગિયાર ઇંચનો શોલ્ડર છે તો અગિયાર, અને મોસ્ટલી આપણે વધારે પડતા અગિયાર રાખતા જ હોય છે, ભલે ચૌદનો આવતો પંદરનો આવતો હોય, આવી રીતના. તો આપણે શોલ્ડર પૂરેપૂરો લખી નાખ્યો અગિયાર ઇંચ, મોટો હશે કોઈકમાં બાર તેર ઇંચનો આવી કોઈ પણ હશે તો એવી રીતના. તો આ શોલ્ડરનું માપ લખાઈ ગયું આપણું, શોલ્ડરનું માપ લખાઈ ગયું. એના પછી બીજો વિડીયો બને છે એમાં તમને આખું ડિટેલ વાઇઝ બતાવીશ કે કઈ સાઈઝમાં તમારે કેટલો શોલ્ડર રાખવું, કેટલું ગળું પહોળું કરવું. અત્યારે તમને લંબાઈનો હિસાબે બતાવું છું કે લંબાઈ શું માપ કેવી રીતના લેવું એ તમને બતાવું. શોલ્ડરનું માપ લખાઈ ગયું. હવે આવશે અપર ચેસ્ટનું માપ. તો અપર ચેસ્ટનું માપ તમને બતાવું કે કેવી રીતના લેવાનું. જે આર્મોલનો ભાગ હોય ને, આ આખો આર્મોલનો અહીંયાથી ઉપરની છાતીનો જે ભાગ હોય ને આવી રીતના એ તમારે માપવાનો. ઘણાને લગભગ લગભગ ફરક જ આવશે અપર ચેસ્ટ મિડલ ચેસ્ટમાં, અને ઘણાને નહીં પણ આવે. તો જેમ કે અપર ચેસ્ટથી અપર ચેસ્ટ માપ્યું તો આપણે કેટલું છે અઠ્યાવીસ, આખું નથી બોડી, મતલબ કે અરે મેં કે જે છે એ અડધું જ છે, પણ તમને ખાલી સેમ્પલમાં ખબર પડે માપ લેવામાં કેવી રીતના. જો અપર ચેસ્ટનું એટલે આ ઉપરનું આપણે જ્યાં આગળ આપણા ગળું બનતું હોય, આપણું જે ગળું બનતું હોય ને એનું પેલું આઈ આવતી હોય, આઈ હુંક આવતું હોય પેલું ઈ, અને મતલબ ટૂંકમાં કહું તો આ બગલથી કરીને માપવાનું આર્મોલ કરીને. જેમ કે અઠ્યાવીસ છે તો અપર ચેસ્ટ જ્યાં હશે ત્યાં આગળ આપણે અઠ્યાવીસ લખી નાખવાનું, બરોબર? જોઈ લો વિડીયોમાં બરોબર દેખાય છે કે કેમ. જો આવી રીતના આ અપર ચેસ્ટનું માપ થયું, અહીંયાથી આર્મોલ કરીને આખી ગોલાઈનું.
હમ વાંધો નહીં, દેખાય તો છે ક્લિયર. આ રહ્યું અઠ્યાવીસ ઇંચે આવે છે, બરોબર. એ આપણું અપર ચેસ્ટનું માપ થયું. હવે મિડલ ચેસ્ટનું માપ કેવી રીતના લેશો ને મિડલ ચેસ્ટના માપમાંથી તમને ખબર કેવી રીતના પડશે કે એપેક્સ ટુ એપેક્સ કેટલો છે. એપેક્સ ટુ એપેક્સ એટલે મતલબ જે આપણે આ ટક્સની વચ્ચેનો જે ગેપ રાખવાનો છે, અહીંયાથી કરીને જે આપણે ગેપ રાખીએ છીએ ને, હું તમને કહું છું ત્રણ ઇંચનો, સાડા ત્રણનો, ચારનો, એ કેમ અંદાજો આવે કે કેવી રીતના હોય, કારણ કે બધાના માપમાં અલગ અલગ હોય, બધાના બ્રેસ્ટનો, સાઈડનો, શેપનો, બધાનો અલગ અલગ હોય લેડીઝમાં. તો તમને ખબર કેમ પડે કે એપેક્સ પોઈન્ટ કેટલે છે ને એપેક્સ ટુ એપેક્સ કેટલો છે? લેડીઝ લોકો હોય સીવતા હોય તો માપ લઈ લેવાના છે કદાચ ફ્રેન્કલી, પણ જેન્ટ્સ જે સીવે છે એને કેમ માપવું કે એપેક્સ ટુ એપેક્સ કેટલે છે? તો એનું માપ તમારે જ્યારે મિડલ ચેસ્ટનું માપ લેતા હોય ત્યારે આવી રીતના લેવાનું. આપણે વધારે પડતું મોસ્ટલી આવી રીતના જ માપતા હોય. જો અહીંયા મેજર ટેપ રાખતા હોય, કોઈનો અહીંયા હાથ રાખીને તો ન જ માપતા હોય, આવી રીતના જ મેજર ટેપ પકડતા હોય અને આવી રીતના જ આપણે એનું માપ લેતા હોય મિડલ ચેસ્ટનું. સમજી લો કે આવી રીતના આપણે એનું માપ લેતા હોઈએ છીએ, બરોબર ને? મતલબ જ્યાં વચ્ચેનો સેન્ટર હોય છે ત્યાં આપણે આમ પકડીને માપ લેતા હોય ગ્રાહકનું, આવી રીતના સેન્ટરમાં બતાવો, આવી રીતના આપણે આવી રીતના જ માપ લેતા હોય ગ્રાહકનું. આમ જ્યારે મેજર ટેપ આપણે પકડીએ ત્યારે આવી રીતના જ લેતા હોઈએ. જેમ કે આ ત્રીસ થાય છે, પણ આ કેટલું છે? સવા ત્રણ ઇંચે છે. કોઈનું સાડા ત્રણ હશે, કોઈનું ચાર હશે, કોઈનું ત્રણ હશે, સમજી ગયા ને? ધ્યાન રાખજો કે એપેક્સ ટુ એપેક્સનું માપ કેવી રીતના લેશો તમે. આવી રીતના જ્યારે તમે મેજર ટેપ પકડી છે સેન્ટરમાંથી વચ્ચોવચ્ચ, અને જ્યારે તમે રાઉન્ડ ફરાઈને તમે આખે આખું માપી લ્યો છો, તમે ખાલી લખી નાખો છો ત્રીસ, બીજું કાંઈ લખતા નથી. બીજું એક ખાસ ધ્યાન રાખવાની વસ્તુ છે કે આ જે એક લખેલ છે ને તમારો એક જ્યાં માપેલ છે ને ત્યાંથી એપેક્સ પોઈન્ટ કેટલો છે એ માપી લેવાનો. જેમ કે આનો કેટલો છે, સવા ત્રણે છે, તો તમારે એ પણ સાઈડમાં લખવાનું કે મિડલ ચેસ્ટ ત્રીસ છે અને સવા ત્રણ ને સવા ત્રણ ડબલ સાડા છ થાય, તો એ તમારે અહીંયા કને જે એપેક્સ ટુ એપેક્સ હોય ને એ સાડા છ લખી નાખવાનો, અને મિડલ ચેસ્ટ જે છે વચ્ચેનો છાતીનો ભાગ છે એ ત્રીસ છે, તો તમને એપેક્સ પોઈન્ટનું તમારું માપ આવી ગયું ને એપેક્સ ટુ એપેક્સનું આવી ગયું. જ્યારે પણ તમે ટક્સનું જ્યારે કટિંગ કરતા હોય અહીંયાથી આવી રીતના, તો વચ્ચેથી આપણે જે ગેપ રાખવાનું છે ને તો આપણે ખબર પડે કે સવા ત્રણ ઇંચનો જ ગેપ રાખવાનો છે, જેથી કરીને આપણો અહીંયા કને ટક્સ આવશે, કોઈ પણ પ્રિન્સેસ કટનો આવશે, સમજી લો કે પ્રિન્સેસ કટનો આવશે કે કોઈ પણનો શેપ, આ સમજી લો કે પ્રિન્સેસ કટ છે, આવી રીતના આવી રીતના આપણે પ્રિન્સેસ કટ લઈ જવો છે આવી રીતના, તો આપણને ખબર હોવી જોઈએ કે આ પ્રિન્સેસ કટનો આ જે વચ્ચેનો જે છે એ કેટલે આવે. તો આપણને જે આ માપ લીધેલો હશે તો પ્રોપર આપણને ખબર પડી જશે કે આપણે સવા ત્રણ ઇંચે જ આપણો ગેપ રાખવાનો છે. હવે ખબર પડી જશે તમને કે કેવી રીતના જ્યારે પણ મિડલ ચેસ્ટનું માપ લ્યો વચ્ચેથી, આપણે આવી રીતના જ માપ લેતા હોય લેડીઝ લોકોનું વચ્ચેનું આવી રીતના, અહીંયા હાથ રાખીને તો માપ ના લેતા હોય. ક્લિયરલી બતાવું છું તમને ફ્રેન્કલી કે આવી રીતના જ આપણે માપ લેતા હોય બધાનું, વચ્ચેથી આમ પકડ, અપર ચેસ્ટનું આમ પકડીને માપ લેતા હોય, અહીંયાથી આમ લેતા હોય, વચ્ચેથી પણ આપણે લેતા હોય, કોઈનું સાઈડમાં પકડીને આપણે માપ લેતા ન હોય. એટલા માટે થઈને આવી રીતના સમજી લો કે આ તમે માપ લઈ લીધું, આ ત્રીસ ઇંચે આવી ગયું છે, તમારે અહીંયા ખાલી એકથી આખું માપવાની તમને જરૂર નથી. કોઈ લેડીઝનું આમથી આમ કેટલો થાય એવી રીતના તમે નહીં જ માપી શકો એટલું તો, કે અહીંયાથી કરીને અહીંયા સુધી એવી રીતના નહીં માપી શકો, તમે આવી રીતના જ માપી શકો. આમ વચ્ચે તો હવે વચ્ચે રાખી મેજર ટેપ તમે આવી રીતના માપ્યું તો તમારે જોઈ લેવાનું છે કે અહીંયા એપેક્સ ટુ એપેક્સ જે વચ્ચે શેપ છે એ કેટલા ઇંચે છે, તો આ સવા ત્રણ ઇંચે છે, તો સવા ત્રણ તમારે સીધું તરત ડબલ જ કરી નાખવાનું. તરત જ મગજમાં પેલું જ વસ્તુ એ હિસાબ લગાવી દેવાનો કે આ ત્રીસ છે અને આ સવા ત્રણ છે, તો ત્રીસ લખી નાખવાનું, સવા ત્રણના ડબલ કરી નાખવાના. માપ લેવામાં ભલે એક મિનિટ વાર લાગે તમને, પણ તરત જ સાડા ત્રણે હોય તો ડબલ કરીને સીધા સાત લખી નાખવાના, એટલે તમને ખબર પડશે આવી રીતના, બરોબર ને, કે આ વચ્ચે એપેક્સ ટુ એપેક્સ જે આવે છે એ સાડા છ ઇંચનો છે, બરોબર ને. આ તમને એટલે તરત જ આઈડિયા આવી જાય કે એવું તમે વચ્ચેનું માપ લ્યો એટલે તમને તરત ખબર પડી જાય કે એપેક્સ ટુ એપેક્સ કેટલે છે. અહીંયાથી એક જ સાઈડ તમને જોવાનું હોય, સવા ત્રણે છે, સાડા ત્રણે છે, ચાર છે, જેવું હોય એવું. આ તો આખો ફરમો નથી એટલે કદાચ ચાર, નકર સાડા ત્રણ ચાર ઇંચે આવે, સાવ સવા ત્રણે તો ન જ હોય, પણ આ તો અડધી બોડી છે. પણ તમને હું માપ લેતા શીખડાવું છું. તમે જ્યારે માપ લેવો ત્યારે આવી રીતના વચ્ચેથી માપ લીધું હોય તો આ ત્રીસ આવી છે, તમારે એક સાઈડનું જે સાઈડથી એકથી એકથી ચાલુ થાય છે એ સાઈડ તમારે જોઈ લેવાનું છે, સાડા ત્રણે છે, ચાર ઇંચે છે કે ત્રણ ઇંચે છે, બરોબર ને. હશે એવું નથી ત્રણે હોય, છ એ હોય, કોઈનો એપેક્સ એપેક્સ ટુ એપેક્સ છ નો ગેપ હોય, કોઈનો સાડા છ નો, સાતનો, આઠનો, નવનો હોય, એટલે બધાનો અલગ અલગ હોય. પણ તમારે માપ લેવાનું આવી રીતના કે જે બાજુથી એકથી આપણો નંબર ચાલુ થાય છે ત્યાંથી આપણે આ એક આ જે કાઉન્ટ કરીએ, આપણે ગણીએ અહીંયાથી, તો આપણે આ બાજુથી જોઈ લેવાનું કે કેટલા છે. તો અહીંયા કણે આપણે સમજી લો મિડલ ટુ મિડલ સવા ત્રણ ઇંચે છે, તો આપણે તરત જ એના ડબલ કરીને સાડા છ લખી નાખ્યા કે એપેક્સ ટુ એપેક્સ સાડા છ, અને એ માપ મિડલ ચેસ્ટમાં જ આવશે, અપર ચેસ્ટમાં નહીં આવે. મિડલ ચેસ્ટનું જ્યારે વચ્ચેનું છાતીનું એકદમ પ્રોપર છાતીનું માપ લેશો ત્યારે તમારે લખવાનું. તો આશા રાખું તમે સમજી ગયા હશો કે એપેક્સનું પોઈન્ટ એપેક્સનું પોઈન્ટ લંબાઈ પ્રમાણે લેવાનું, લંબાઈ લેતા હોય ત્યારે ધ્યાન રાખીને લઈ લેવાનું, અને એપેક્સનું એપેક્સનું જ્યારે છાતી માપો તમે આવી રીતના વચ્ચેથી ત્યારે તમારે એક સાઈડ જોઈ લેવાનું, એટલે તમને ખબર પડી જશે કે એપેક્સ ટુ એપેક્સ કેટલો છે, બરોબર. હવે આવી ગયા આપણે નીચે લોઅર ચેસ્ટ, મતલબ કે કમરમાં. તો સમજી લો જેટલી તમારી લંબાઈ છે તેર ચૌદ જે કમર હોય આવી રીતના, તો આમાં સમજી લો સાડા બાવીસ છે, તો આપણે નીચે પછી લોઅર ચેસ્ટમાં કે કમરમાં લખી નાખ્યું સાડા બાવીસ, એટલે આ આપણું માપ હાલ પૂરું થઈ ગયું. લંબાઈ લીધી, લંબાઈ લેતી જ વખતે એપેક્સ પોઈન્ટ જોઈ લેવાનો કે નવ ઇંચે એપેક્સ પોઈન્ટ છે, દસ ઇંચે છે, સાડા દસે, અગિયાર, જેટલે આવતો એટલો તમારે કૌંસમાં કરીને લખી લેવાનું. શોલ્ડર માપી લેવાના. શોલ્ડર મપાઈ ગયા પછી અપર ચેસ્ટનું જ્યાં બગલ કનેથી આર્મોલ કનેથી એકદમ ઉપરનો ભાગ હોય, જ્યાં આઈ હુક પેલું આવતું હોય ત્યાં એ ઉપરનું માપ માપી લેવાનું. પછી મિડલ ચેસ્ટ એટલે વચ્ચેનો જે છાતીનો પ્રોપર ભાગ છે એ તમારે માપવાનું. એ છાતીનો ભાગ તમે માપતા હોય પ્રોપર ત્યારે તમારે એક બે ત્રણ ચાર જે છે નંબર એ બાજુથી ધ્યાન રાખીને તમારે કઈ જગ્યાએ વચ્ચે સેન્ટર આવે છે એ તમારે જોઈ લેવાનું અને એના ડબલ કરી નાખશો એટલે તમારો એપેક્સ થયું એપેક્સ થઈ ગયું, બરોબર. પછી નીચે આવી ગયા તો નીચે આપણે જે આ છે એ કમરનું માપ આવી ગયું, બરોબર. આ કમરનું માપ આવી ગયું, એ પ્રોપર થઈ ગયું માપ તમારું. પછી આવશે બાયનું, બાય છે નહીં આમાં, તો આર્મોલનું માપ બતાવીશ તમને કે આર્મોલનું કેવી રીતના લેવું. તો આર્મહોલમાં છે ને આવી રીતના આખે આખી ગોલાઈ તમારે વ્યવસ્થિત ઉપર શોલ્ડરથી, આમાં તો સરખું નથી એટલા માટે છતાં પણ તમને બતાવી દઉં કે આવી રીતના જ્યાં શોલ્ડરનો જોઈન્ટ છે ત્યાંથી આખે આખું જે રીતના આવે છે એવી રીતના તમારે આખે આખી આની ગોલાઈ માપી લેવાની, બરોબર. આવી રીતના તો શેપ નહીં જોઈએ, આવો જ શેપ હશે પરફેક્ટ જેનો હશે એનો, પણ આપણે આવી રીતના આખે આખી ગોલાઈ માપી લેવાની. જ્યાં આપણો સાંધો હોય ને, સાંધો એટલે શોલ્ડર અને આપણી શું કહેવાય આપણો હાથ હોય, આપણો હાથ અને શોલ્ડર વચ્ચેનો જે સાંધો હોય ને બગલવાળો ભાગ, ત્યાંથી તમારે આર્મોલ આવી રીતના માપી લેવાનો આખો વ્યવસ્થિત ગોલાઈમાં ફિટિંગમાં પ્રોપર. તો એ તમારે આર્મોલ લખી, જેમ કે આમાં બાર છે તો આપણે આર્મોલ બાર લખી નાખ્યું ને બાય જે આવતી હોય, જેમ કે લંબાઈ નવ હોય, મોરી આઠ હોય, જે પણ બાય એક્સ વાય ઝેડ આવતું હોય માપ તમારે એવી રીતના. તો આ માપ લેવાની રીત થઈ બ્લાઉઝની. પછી ટક્સવાળું તમે લેતા હશો તો તમારે જ્યારે લંબાઈ લ્યો ને ત્યારે એકદમ આવી રીતના હાથ નીચે જવા દેવો પડશે. આવી રીતના આ પ્રિન્સેસ કટ હતું કોઈ પણ, તમે જ્યારે પણ કોઈ પણ માપ લેતા હશો ને આવી રીતના, તો સમજી લેવાના એપેક્સ પોઈન્ટ નવ ઇંચે છે અને અહીંયાથી બાર ઇંચે છે અને નીચે વધ્યું કેટલું? બે ઇંચનું. તો આવી રીતના તમે પ્રોપર માપ લેશો ને તો તમને ખબર પડી જશે કે આપણે બેલ્ટનું માપ લખવાનું છે. જેમ કે ચાર ટક્સવાળું છે આવી રીતના મેં લંબાઈને એ તમને શીખડાવી દીધું કે લંબાઈનું કેવી રીતના માપ થાય, એપેક્સ પોઈન્ટનું કેવી રીતના થાય. પછી સમજી લો કે તમારું ચાર ટક્સવાળું બ્લાઉઝ છે, તમે ડ્રો કર્યું, આ ગળું બની ગયું, એમ જ બનાવવું જેમ તેમ આવી રીતના આ શેપ થઈ ગયો કે આપણો આ નીચેનો બેલ્ટ છે, આ ટક્સ થયા આપણા, સમજી લો કે આ ટક્સ થઈ ગયા, બરોબર. તો હવે તમે એનું માપ લેવું હોય ને તમારે તો કેવી રીતના તમે લેશો કે જેમ કે આ એપેક્સ પોઈન્ટ તો આપણને ખબર જ છે કેટલા ઇંચે આવે છે, નવ ઇંચે. તો તમારે અહીંયા આગળ એપેક્સ પોઈન્ટ નવ ઇંચ લખી નાખવાનું, આ એપેક્સ પોઈન્ટ એરો કરીને, બરોબર. પછી આ જે ગોલાઈ આવે છે તમારે બેલ્ટવાળી, બેલ્ટની ગોલાઈ આવે છે ત્યાં આગળ લખી નાખવાનું કેટલું આવે છે, પ્રોપર બાર ઇંચ આવે છે. અપર ચેસ્ટ આ તમે માપશો અહીંયાથી છાતીના ભાગથી આવી રીતના આમ કરીને વ્યવસ્થિત આમ થોડું અંદર જવા દઈને માપશો તો તમને ખબર પડી જશે કે છાતી અહીંયા પૂરી થાય રહી, કેટલા ઇંચે પૂરી થાય રહી છાતી, બાર ઇંચે, તેર ઇંચે, સાડા તેર ઇંચે, જે ઇંચે પૂરી થતી. આમાં જેમ કે બાર ઇંચે છાતી પૂરી થઈ જાય તો તમારે અહીંયા કને બાર લખી નાખવાના. પછી વધ્યો કેટલો બેલ્ટ, તો બાર પછી કેટલો બેલ્ટ વધ્યો, બે ઇંચનો. તો અહીંયા તમારે બેલ્ટ સામે એરો કરીને અને ક્લિયર લખવું તો ક્લિયર કે અહીંયા બેલ્ટ બે ઇંચનો, છાતી પૂરી થાય છે આપણી બાર ઇંચે, એપેક્સ પોઈન્ટ આપણો આવે છે નવ ઇંચ. આ ચાર ટક્સવાળામાં કે કટોરીવાળામાં કે પ્રિન્સેસ કટ બેલ્ટવાળું માપ હોય તો તમારે આવી રીતના માપ લેવાનું, અહીંયાથી ને આવી રીતના. એ જે માપ તમે લીધું હશે ને બાર ઇંચનું આવી રીતના જે પ્રોપર એનામાં તમારું થઈ જશે. બાકી પ્રિન્સેસ કટ હશે તો જેમ કે આ નવ ઇંચ છે અહીંયા કને નવ ઇંચ પછી આ જેટલો ભાગ વધતો હશે આપણો આવી રીતના અહીંયાથી કોઈ પણ, તો એનું ખબર આપણે આપણી આવી રીતના અડધું કરીએ છીએ તો તમારો અડધો અડધો ટક્સ પ્રિન્સેસ કટ બ્લાઉઝમાં આવી જશે. એટલે અહીંયા સુધી તમારો ફિટિંગ આવશે ને અહીંયાથી તમારો, હું તમને શીખડાવું છું ખબર છે ને કે જે એપેક્સ પોઈન્ટ છે કે સમજી લો કે આ ચૌદ ઇંચની લંબાઈ છે, આપણે હું તમને ડ્રો કરીને બતાવું છું. આ બેલ્ટવાળા માટે છે, પ્રિન્સેસ કટ વાળા માટે ઈજી છે કે પ્રિન્સેસ કટ માટે સમજી લો કે આ એપેક્સ પોઈન્ટ તો ખબર હું તમને બતાવું છું કે આ એપેક્સ પોઈન્ટ આપણો જે વચ્ચેનો ટક્સ છે, આ વચ્ચેનો જે ટક્સ આવતો હોય આપણો એપેક્સ પોઈન્ટ, ત્યાંથી હું તમને કટિંગમાં બતાવ્યું છે ઘણીવાર કે ત્યાંથી પછી તમારો જે એપેક્સ ટુ એપેક્સનો ટક્સ કેવી રીતના લેવો, તો જે આ ભાગ વધ્યો હોય, જેમ કે અત્યારે આ પાંચ ઇંચ વધ્યો છે તો તમે આવી રીતના અડધો અડધ કરશો તો તમારું અઢી ઇંચ જેવો અહીંયા ફિટિંગમાં ટક્સ આવી જશે. એટલે નીચેનો જે ટક્સ આવશે ને એનો ગોલાઈ આપણે જે પ્રિન્સેસ કટમાં દોરીએ છીએ આવી રીતના આમ થઈને આમ એનો ટક્સ કાઢવા માટે, તો તમારું ઓટોમેટિક આ જે તમારું જે ફિટિંગ આવતું હશે ને એ અહીંયા કનથી આવી જશે. જેમ કે આ એપેક્સ પોઈન્ટમાં આપણે સોરી પ્રિન્સેસ કટમાં જે આ ટક્સ કાઢવા માટે આવી રીતના આપણે શેપ લઈએ છીએ ને, તો અહીંયાથી તમારો શેપ જે જશે ને આવી રીતના, તો એ તમારો ટક્સ નીકળી જશે અને અહીંયા કને તમારું આ જે કમરનો ભાગ છે ને ત્યાં ફિટિંગ આવશે ને અહીંયાથી પછી તમારો પ્રિન્સેસનો ઉપર આવશે. બાકી જે બેલ્ટવાળાનું માપ છે તો બેલ્ટવાળાનું આવી રીતના લેવાનું, જ્યારે પણ લંબાઈ લ્યો તમે આવી રીતના, તો આવી રીતના નિશાન કરી રાખવાના. પહેલાં તો દોરી નાખવાનું, જે હોય કટોરીવાળું હોય પ્રિન્સેસ કટ બેલ્ટ વાળું હોય કે ટક્સ વાળું, તો આવી રીતના જેમ કે તમારું પેલું જે અહીંયા આગળ નિશાન કરી નાખવાનું, જે નીચેનો ટક્સ આવે છે ત્યાં આગળ, તો નવ ઇંચ થયું. પછી આવી રીતના જે બેલ્ટનું નિશાન તમે ઉપરથી કર્યું છે એનો શેપ દોરી નાખવાનો, તો ત્યાં આગળ તમને બાર ઇંચ અને નીચેનો વધ્યો બે ઇંચનો બેલ્ટ, તો બે ઇંચનો બેલ્ટ. તો એ તમને એકદમ કટિંગ કરતી વખતે ખબર પડી જશે કે આપણે પહેલો લંબાઈથી માપીને પહેલો ટક્સ અહીંયા રાખવાનો છે નવ ઇંચ આવી રીતના. પછી ત્યાંથી આગળ આપણે નીચે ડીપ લઈ જવાનું છે ત્રણ ઇંચ, કે ત્રણ ઇંચનો આપણો ટક્સ આવશે. તમને હું કહું કે ટક્સ કેટલો આવે, અઢી ઇંચનો, બે ઇંચનો, ત્રણ, કેવી રીતના આવે આપણે આના હિસાબે ખબર પડે કે નવ ઇંચ એપેક્સ પોઈન્ટ છે અને બાર ઇંચે આપણે છાતી પૂરી થાય છે, તો કેટલું વધ્યું ત્રણ ઇંચ. તો તમને એના હિસાબે ખબર પડશે કે ત્રણ ઇંચનો આપણો ટક્સ છે. સમજ્યા ને હું કેવી રીતના તમને ખબર પડે કે આવી રીતના ખબર પડે કે અહીંયા તમે પરફેક્ટ તમે લખ્યું છે કે નવ ઇંચ છે અને છાતી ક્યાં પૂરી થાય રહી બાર ઇંચે, તો પછી વધ્યું કેટલું ત્રણ ઇંચ, તો ઈ ટક્સનું માપ થયું તમારું. તો એના હિસાબે તમને ખબર પડે કે ટક્સ કેટલે આવેલો. આશા રાખું સમજતા હશો, બધું એકદમ ક્લિયરલી બતાવું છું અને સમજાવું છું માપ લેતા અને બધું પ્રોપર રીતે, જેથી કરીને તમારે મિસ્ટેક ના થાય અને માપ લેવામાં તમને ઈઝી પડે એવી રીતના હું બધું સમજાવું છું પ્રોપર કે ટક્સ. હવે તમને ખબર પડતી હશે કે ટક્સ કેટલે આવે, કેટલા ઇંચનો આવે. તમે પૂછો છો ને કે આ ટક્સ તમે ત્રણ કેવી રીતના લીધો, અહીંયાથી સાડા ત્રણ કેમ લીધું, તો આવી રીતના અહીંયાથી તો આપણે છાતીનું માપ્યું એટલે ખબર પડી ગઈ કે સાડા છ ઇંચ છે. હવે આ કેમ ખબર પડે કે અઢીનો લેવો, બેનો લેવો, ત્રણનો લેવો, સમજો છો ને મારી વાતને? તો આવી રીતના ખબર પડશે તમને કે જ્યારે તમે માપ લઈશું લંબાઈનું નવથી બાર, તો બાર ઇંચ છે, તો આ એપેક્સ પોઈન્ટથી છાતી પૂરી કેટલા ઇંચે થાય છે બાર ઇંચે, તો એનો કેટલા વધ્યા ત્રણ ઇંચ. તો એ તમને ખબર પડે કે આપણે ત્રણ ઇંચનો નીચેથી લંબાઈમાં ટક્સ લેવાનો છે માપ વખતે. મારા કટિંગના બ્લાઉઝ જોશો તમે, હું બતાવું છું ને તમે ત્રણ ઇંચનો નીચેથી ટક્સ લઉં, અઢી ઇંચનો હોય કોઈકમાં, કોઈકમાં સાડા ત્રણનો હોય, કેમ? કારણ કે એ આપણે આનાથી જ ખબર પડે ને, આવી રીતના માપી હોય ત્યારે જ ખબર પડે. પછી આવી રીતના પ્રોપર છાતી પૂરી થાય ત્યાર સુધી માપીને આપણે આવી રીતના લંબાઈ માપી હોય, જેમ કે અત્યારે બારે છે ને પંદર આપણે લંબાઈ રાખવી છે આવી રીતના, તો આપણો બેલ્ટ કેટલો આવશે ત્રણ ઇંચનો આવશે, ત્રણ ઇંચનો બેલ્ટ આવશે, ત્રણ ઇંચનો ટક્સ આવશે, બરોબર? તો આ એનું માપ લેવાની મેથડ છે આગળના ભાગની, કારણ કે બહુ ધ્યાન રાખવું જરૂરી છે, બ્લાઉઝમાં બહુ જરૂરી છે. ડ્રેસમાં તો તમે ઉપર ઉપર માપ્યું અઢી ઇંચ, ત્રણ ઇંચ, બે ઇંચ જે લૂઝ રાખવું છે, જે ગ્રાહક જે પ્રમાણે પહેરતું હોય તમે કરી નાખ્યું એટલે તમારું એડજસ્ટ થઈ ગયું. પણ બ્લાઉઝમાં તો એકદમ ચોટેલું હોય, એકદમ ફીટોફીટ જેવું શરીર હોય એવું આપણે બનાવવાનું હોય, એમાં કોઈ જાતનું લૂઝિંગ આવે નહીં. અને કોઈ લૂઝિંગ વાળું બતાવતા હોય તો તમને એવું કરજો નહીં, ના કે કોઈ બ્લાઉઝનું ફિટિંગ નહીં આવે, બધું ઝોલ ઝોલ આવશે. કદાચ તમને બાય ચાન્સ કોઈ બતાવતું હોય કે આમાં અડધો ઇંચ લૂઝ આવે, પોણો ઇંચ, તો એવું કોઈ દિવસ ના આવે. જે માપ હોય લેડીઝનું એવું એવું જ આપણે સીવવું પડે, એકદમ ચોટેલું પરફેક્ટ, તો જ એ બ્લાઉઝનું ફિટિંગ થયું કહેવાય. બ્લાઉઝનું ક્યાંય ઢીલું આવે જ નહીં, કોઈ ઢીલું પહેરે જ નહીં બ્લાઉઝ. એવું થોડી કે તમને કે અહીંયાથી ચેસ્ટથી એક ઇંચ ઢીલું રાખજો ને કમરથી એક રાખજો ને બાંયથી અડધો ઇંચ રાખો, એવું કદી સાંભળ્યું તમે કે બ્લાઉઝ ઢીલું રાખજો? કોઈ દિવસ ના હોય, ફિટ જ હોય બ્લાઉઝ પરફેક્ટ. જે માપે તમે લ્યો છો એ જ માપ તમારું સીવવામાં આવવું જોઈએ તો બ્લાઉઝનું ફિટિંગ આવશે, ક્યાંય ઝોલઝાલ નહીં આવે, એ પરફેક્ટ થશે તમારું. જેમ કે આર્મોલમાં પણ એમ જ છે કે આપણે ખાડ ઉતારીએ છીએ, જેમ કે આ કેમ ખાડવાળો પાછળનો શોલ્ડર તો આવી રીતના સીધો જ હશે જોઈન્ટ વાળો, અને આગળ કેમ આપણે એક ઇંચની ઉતારીએ છીએ, તો એક ઇંચની એટલા માટે ઉતારીએ કે જે આગળનો અહીંયાથી ખાડવાળો ભાગ હોય ને તો એ અહીંયા આગળ પ્રોપર બાય લાગી જાય એટલા માટે. પછી ગળું જે માપવાનું હોય તમારે ક્રોસમાં, તો અહીંયાથી શોલ્ડરથી કરી અને જેમ જેટલું ગળું આવતું એટલું છ ઇંચે, સાત ઇંચે, સાડા સાત ઇંચે. આ જેમ કે વી છે તો વી ડીપ આવે, કારણ કે અહીંયાથી આપણો વી બને. વી તમે કદાચ આઠ નવ ઇંચનો રાખો ને તો ચાલે, કેમ ખબર છે? ત્યાંથી છાતીનો ભાગ ના દેખાય, આવી રીતના જ કવર થઈ જાય, એટલે આ છાતીનો ભાગ જરાય પણ દેખાય નહીં. કદાચ તમે સાડા આઠ ઇંચે કે નવ ઇંચ ડીપ રાખી દો ને વી તોય હાલે, કારણ કે વી બને જ આવી રીતના.
સમજી લો કે આ વી બન્યું. ઘણાને એવું થાય કે આવી રીતના જો આટલું ગળું કરી નાખે સાત ઇંચનું તો વી તો ટૂંકો જ થઈ જાય, ટૂંકો થઈ જાય અને મતલબ ફિટિંગ જ ના આવે, એકદમ નાનકડો લાગે ને. આ સમજી લો કે આટલું આ આ છાતીનો ભાગ છે, તમે કદાચ સાડા આઠ ઇંચ પણ વી ડીપ રાખી દીધો ને તો ચાલે. કેમ કે સાડા આઠથી તમે જોશો તો વીનો શેપ કેવી રીતના બને છે, આવી રીતના. તો તમે જોયું અહીંયાથી છાતીનો ભાગ ક્યાંય નહીં દેખાય. કદાચ નવ ઇંચે પણ તમે લઈ ગયા હોય ને આવી રીતના તોય હાલે. કેમ કે ક્યાંય છાતીનો ભાગ દેખાવાનો નથી, કારણ કે એનો શેપ જ આવી રીતના બનવાનો છે. અહીંયાથી આખે આખો છાતીનો ભાગ કવર થઈ જાય. વી શેપમાં તમે ડીપ લઈ જશો કોઈ વાંધો નહીં, સાડા આઠ નવ ઇંચ દસ ઇંચ જેવું ગ્રાહકનું માપ વી શેપ હોય એટલે ડીપ લઈ જવાનું, નહીં તો તમારું ગળું સરખું બનશે નહીં. જેમ કે રેગ્યુલર તમે સાત ઇંચનું કાપી નાખશો આવી રીતના તો તમારું ગળું વી શેપ આવડું જ થઈ જશે, આટલો વી થઈ જશે સમજી લો. એટલે ગળા ગ્રાહકને પહેરવાની મજા નહીં આવે. વી હોય તો જ એકદમ સીધો વી આવો આવ થઈ ના, તો તમારે એને એકદમ છેક જે છાતીનો ભાગ ડીપ હોય ને ત્યાં આગળ લઈ જવાનું માપ એનું, તો જ તમારો વી પ્રોપર બનશે અને ગળું થોડું ખુલતું બનશે, નહીંતર નહીં બને. ગોળ ગળામાં જે આવતું હોય, અપર ચેસ્ટમાં આવતું હોય ત્યાં આગળ સુધી લઈ લેવાનું આવી રીતના. અપર ચેસ્ટ છ સાત ઇંચે રાખતા હોય એવી રીતના, બાકી ગળા જે પહેરતું હોય, નહીંતર આવી રીતના ઘણી ગોલાઈ થશે તો છાતીનો ભાગ દેખાઈ આવશે. કારણ કે આટલો તમે આટલું ડીપ રાખી દો તો અહીંયાથી આ જે છાતીનો ભાગ આવતો હોય એ ગોળ ગળું તો આપણું આમથી આમ બને, એટલે આ ભાગ દેખાઈ આવે. એટલે એ ધ્યાન રાખવાનું, ગોળ ગળા જે ખુલતા ગળા હશે ને એનું પ્રોપર માપ લેવાનું, વી હોય તો જ ડીપ લઈ જવાનું. આશા રાખું તમે સમજ્યા હશો માપમાં પરફેક્ટ રીતે એકદમ સમજાવ્યું છે કે કેટલે ટક્સ આવે છે. લંબાઈ લેતી વખતે તમારે એપેક્સ પોઈન્ટ માપી લેવાનો, શોલ્ડર માપી લેવાનો, અપર ચેસ્ટ જે છે પહેલાં તો ઉપરનો છાતીનો ભાગ એ માપી લેવાનો, પછી મિડલ ચેસ્ટ જ્યારે માપતા હોય ત્યારે વચ્ચોવચ્ચ આવી રીતના ટેપ રાખીને ત્યાંથી જોઈ લેવાનું કે એપેક્સ પોઈન્ટ કેટલે છેટો છે. મતલબ છાતીના ભાગમાં જે એપેક્સ પોઈન્ટ આવી રીતના હોય સેન્ટર એ કેટલે છેટો છે, તો એના ડબલ કરી લેવાના, એટલે તમારું એપેક્સ ટુ એપેક્સ લખાઈ જશે અને મિડલની ચેસ્ટનું પણ લખાઈ જશે અને નીચે તમારું કમરનું. પછી બેલ્ટ વાળું હોય તો મેં તમને બતાવ્યું કે આવી રીતના એકદમ ટેપ અંદર લઈ જવાની, માપવાનું એમાં કાંઈ ના હોય, એ ગરાગે એમાં કોઈ દિવસ ના ના કરે. આવી રીતના પ્રોપર આપણે કેમ આમ સીધું સીધું માપી લે એવી રીતના નહીં માપવાનું. ગરાગનું જ્યારે બેલ્ટ વાળું હોય ને ત્યારે આમ પ્રોપર આમ માપ લઈ જવાનું નીચે સુધી, ત્યાંથી પછી આમ તમારે મેં માપ લેવાનું, તો જ તમને ખબર પડશે કે બેલ્ટ કેટલાનો છે, ટક્સ કેટલાનો આવશે. નહીં તો તમે આમ ખાલી માપી લેશો તમે અંદાજો નહીં આવે. તમે અઢીનો ટક્સ કરી નાખશો તો છેક અહીંયાથી આવશે, ત્રણનો કરી નાખશો તો અહીંયાથી આવશે, જેવું માપ હશે એ પ્રમાણે નહીં થાય તમારું. એટલે પ્રોપર તમારે આવી રીતના એકદમ ડીપ લઈ જવાની મેજર ટેપ, જ્યાં છાતીનો ભાગ પૂરો થાય ને ત્યાંથી તમારે જોઈ લેવાનું લંબાઈ કેટલી રાખી છે તમે સાડા ચૌદ પંદર, તો ઓટોમેટિક તમને ખબર પડી જશે છાતીનો ભાગ અહીંયા પૂરો થાય તો એપેક્સ પોઈન્ટ આટલે છે. જેમ કે એપેક્સ પોઈન્ટ દસે આવ્યો હોય, છાતીનો ભાગ સાડા બારે પૂરો થતો તો આપણને ખબર પડી જાય કે અઢી ઇંચનો ટક્સ છે, બરોબર ને? તો એ રીતના તમને માપની ખબર પડશે કે કઈ જગ્યાએ કેવી રીતના માપ લેવું. બ્લાઉઝનું જ છે, ડ્રેસમાં તો તમે માપ ડ્રેસમાં આવી રીતના જશે, અપર ચેસ્ટ મિડલ ચેસ્ટ, અહીંયા તમે જ્યાં ફિટિંગનું માપ લેતા હોય ત્યાં આગળ, જેમ કે આવી રીતના લંબાઈ છે તો લંબાઈ તમે લઈ લીધી, પછી તમારે જોવાનું કે કેટલે ગ્રાહકને ફિટિંગ રખાવવાનું છે વચ્ચે, કોઈ ચૌદે રખાવે, કોઈ પંદરે રખાવે. હિપ્સમાં પણ એવું જ હોય, કોઈ જે કટ રખાવતું હોય ને ત્યાં માપવાનું તમારે. જેમ કે જ્યાં કોઈ કટ રખાવતું હોય ને ત્યાં માપવાનું. સમજી લો કોઈ કટ આટલે રખાવે છે, કોઈ આટલે રખાવે, કોઈ એકદમ હિપ્સ ઉપર રખાવે છે, તો એમ તમારે રાખવાનું. વચ્ચેનું ફિટિંગ સમજી લો કોણ રખાવે, આ જે છે એ વચ્ચેનો ભાગ કહેવાય આવી રીતના. તો અહીંયા તમે લખી શકો કે પંદર, એવી રીતના ઈજી લખશો તો હાલશે.
છાતીનું, પેટનો ભાગ, વચ્ચેનો અને નીચેનો કટનો ભાગ. જેમ કે કોઈ કટ એકવીસ ઇંચ રખાવે છે અહીંયા, તો તમારે જ્યારે સીટનું માપ લેતા હોય ને તો હિપ્સનું માપ નહીં લેવાનું. અહીંયાથી જ્યાં તમે એકવીસ ઇંચ પૂરો કરે છે ને કટ ત્યાંથી, કારણ કે આપણે ઢીલું ત્યાંથી જ રાખવાનું. હિપ્સ તો કદાચ અહીંયા એકવીસ ઇંચે કદાચ બત્રીસનું માપ થતું હોય, હિપ્સે ચોત્રીસનું થતું હોય, તમે કટ અહીંયા રાખશો તો ઢીલું તમારું કેટલું થાય? એટલે જ્યાં તમારો કટ પૂરો થતો હોય, કોઈ વીસે ઓગણીસે અઢારે, ખબર છે ને, કટ ઘણા અહીંયા જ રખાતો હોય, કારણ કે અહીંયા તો આપણો બેલ્ટ પહેરાતો હોય આવી રીતના. ઘણા તો અહીંયા કન સમજી લો કે પેન્ટ પહેરતા હોય કે લેગીસ આટલે પહેરતા હોય, લેડીઝ લો વેસ્ટ હોય તો, હાઈ વેસ્ટ હોય તો ડ્યુટી સુધી પહેરતા હોય, તો ઘણા કટ અહીંયા હોય તો અહીંયા કટ રખાવતા હોય ઓગણીસ ઇંચે વીસ ઇંચે, તમે માપી નાખો સીટનું માપ. હવે સીટનું હોય ચોત્રીસનું, અહીંયા થતું હોય ત્રીસનું, તો તમારું તો ક્યાંય ફિટિંગ જ ના આવે ડ્રેસમાં. અને કમરનું સમજી લો કે તમે પંદર રાખ્યું છે, અહીંયાથી માપ્યું છે, બરોબર, અને તમે અહીંયાથી નિશાન મારી નાખો છ અને બાર ને અઢાર, તો બારનું ફિટિંગ અહીંયા આવે, તમે માપ્યું હોય અહીંયા કણે. એટલે એ બધું ધ્યાન રાખવા જેવું છે. ખાસ કરીને મેં અત્યારે બ્લાઉઝનું હતું તો બ્લાઉઝનું મેં તમને બતાવી દીધું કે કેવી રીતના એપેક્સ પોઈન્ટ આવશે, એપેક્સ ટુ એપેક્સ કેવી રીતના આવશે, બેલ્ટ વાળો હોય તો બેલ્ટનું છાતી ક્યાં પૂરી થાય એ માપ લેવાનું, પછી કેટલું વધે છે, તો એ બધું તમને આમાં ડિટેલ વાઇઝ તમને બતાવી દીધું છે. આશા રાખું તમે સમજી ગયા છો વિડીયોમાં કે માપ કેવી રીતના લેવું. તો આભાર મિત્રો, કોઈ પહેલી વાર જોતું હોય વિડીયોને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. આવી રીતના જો આ છે બધું એકદમ પ્રોપર રીતે જ મેં તમને સમજાવ્યું છે પરફેક્ટ રીતે. કટોરીમાં એમ જ છે કે કટોરી આપણે જેમ કે સાઈડનું ફિટિંગ કરતા હોય ત્યાં આગળ આખી આવી રીતના કટોરી આપણે બનવી જ જોઈએ અહીંયા સુધીની. આવી રીતના નાની કે મોટી ના હોય, જ્યાં આખો જે છાતીનો ભાગ પૂરેપૂરો થતો હોય ત્યાં આગળ જ આવી રીતના બનવી જોઈએ. આવી રીતના એપેક્સ પ્રિન્સેસ કટ હોય તો એકદમ પ્રોપર આવી રીતના પ્રિન્સેસ કટનો શેપ આવે અહીંયા જેમ હું તમને કેમ અહીંયા આર્મોલ કને લઈ જાઉં છું આવી રીતના, તો પ્રોપર થાય. ચાર ટક્સ વાળું હોય તો એમ જ છે, એક ટક્સ અહીંયા આવશે, એક અહીંયા આવશે, એક તો આજે કટોરી વાળો છે એક, અને એક અહીંયા અહીંયા આવશે, એક તો આ આવશે એ જ આવશે આટલા સુધી, એક આ આવશે, એક આટલો આવશે, એક અહીંયાથી આવશે આપણો ચાર ટક્સનું. બાકી નીચે બેલ્ટ આવી જશે, પ્રિન્સેસ કટ હશે તો એમ જ હશે, અહીંયા કંથી આમ ગેપ અડધું બતાવ્યું જ છે તમને, અને નીચે આખો બેલ્ટ આવી જશે. તો આશા રાખું તમે પ્રોપર સમજી ગયા હશો કટિંગ કેવી રીતના, સોરી માપ કેવી રીતના બ્લાઉઝનું લેવાય.